ડભોઇ મદ્રેસા ખાતે વિસ્તારના મુસ્લિમ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે મફત ટ્યુશન ક્લાસ શરૂ કરવામાં આવ્યા છે. ડભોઈ કડિયાવાડ મદ્રેસા ખાતે વિસ્તારના મુસ્લિમ 1થી ધોરણ 9 સુધીના અભ્યાસ માટે કરતા વિદ્યાર્થીઓની માટે મફત ટ્યુશન ક્લાસ શરૂ કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન મૌલાના અનવર અશરફી દ્વારા કરવામાં આવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે મદ્રાસા દીનની તાલીમ સાથે દુનિયાને તાલીમની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે વિસ્તારના તમામ મુસ્લિમ વિદ્યાર્થીઓને જે ધોરણ 1થી 9નો અભ્યાસ કરે છે તેઓને સમાજ દ્વારા મફત ટ્યુશન ક્લાસ શરૂ કરવામાં આવ્યું છે, તેઓને તમામ લાભ મળશે તેવું જણાવ્યું હતું. આ પ્રસંગે મૌલાના મુસ્તફા, સમાજના પ્રમુખ લાલાભાઈ તેમજ સમાજના આગેવાનો, શિક્ષકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज तारीख 1/6/2024 को शनिचर के दिन कड़ियावाड़ मदरसे के अंदर हमने दुनियावी तालीम के एतबार से एजुकेशन पर ध्यान देते हुए 1 से 9 क्लास तक के डोनर का ट्यूशन का इंतज़ाम किया है। कड़िया जमात पंच की संचालक उनके ज़ेर साया इंशाअल्लाह ये काम इकरा ट्यूशन क्लास के नाम से चलेगा और कौम के बच्चे 1 से 9 तक दुनियावी तालीम भी हासिल करेंगे। यहाँ इस काम के लिए हमने आज आगाज़ किया है। अल्लाह ताला हमें इस काम में कामयाबी अता फरमाए।